હાલો મિત્રો, કેમ છો બધાએ? જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આપણે આવ્યા છીએ કપાસમાં ખડની દવા છાંટવા માટે, કેમ કે કપાસ મોટો થઈ ગયો છે અને ખડ છે ઝીણું, તો આપણે મજૂરીમાં સહેલું પડે અને ખડ હાવ ઝીણું ઝીણું છે, તો આપણે કીધું કે કપાસમાં હવે ખડની દવા છાંટી દઈ. હાથી હાંકી તો કપાસ આપણો ભાંગી જાય એમ છે, ખડનો ઉગાવો વધારે છે. તો જો આવો અમારો કપાસ છે, તમે જોઈ શકો છો. તો આપણે જો નળીમાં ટોપલો ચડાવી દીધો છે અને જ્યાં ઝીણું ઝીણું ખડ હોય ત્યાં આપણે ફેરવતું જવાનું. અને આમ તમારે જો પાટલા કપાસના ભેગા થઈ ગયા છે, થોડી થોડી જગ્યા છે, તમે જોઈ શકો છો. અને એમાં અમારે ખડ ઝીણું ઝીણી લૂણી આવે ને એ ખડ છે, એટલે આપણે નીંદવામાં પણ વધારે મુશ્કેલી પડે. અને થોડીક મોટી થાય એટલે પછી તો વધારે મૂળિયા મૂકી દઈએ. એટલે તો કીધું અત્યારે નાની છે તો આપણે કપાસમાં દવા છાંટી દઈએ. અને આપણે કપાસમાં એડા વાવેલા છે, એટલે થોડીક કાળજી પણ રાખવી પડે, કેમ કે એડા હજી નાના છે એટલે તેમની દવા ના ઉડે. તો જો આવું ઝીણું ઝીણું ખડ વધારે છે અને મોટું ખડ જે બી થઈ ગયું હોય એવું પાકે બી ખરી જાય તેવું ખડ આપણે પહેલાં વીણી લીધું હતું. તો હવે જો એના પાથરા આપણે કાઢવાના રહી ગયા છે, પણ હવે જો પાણી વાસે ત્યારે સાથે કાઢી લેશું. અને અત્યારે આપણે ચાલે છે મકાઈમાં પાણી. તો જો આપણે પાણીની જરમ સરસ ભરાઈ ગઈ છે એકદમ. અને અત્યારે આપણે પાણી ચાલુ જ છે કપાસમાં વારવાનું છે. પહેલાં મકાઈમાં બે ચાર ક્યારે બાકી છે પાઈ દઈ. તો જો આટલી જરમ ભરાઈ ગઈ છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મળશું પાછા નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.